Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરી નારાયણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા માધાપર નવાવાસ ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો ઉપરાંત દર્દીઓએ ભાગ લીધો હતો. જનરલ ફિઝિશિયન ડોક્ટર દીક્ષાબેન પંડ્યા અને દંત ચિકિત્સક ડોક્ટર ઉર્વીબેન સાયતા દ્વારા દર્દીઓની તપાસ કરી નિઃશુલ્ક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને શરીર નિરોગી કઈ રીતે રાખવું તેની માહિતી આપવામાં આવી હતી. આજના સેવા કેમ્પમાં ભાજપના તુસારિયાબેન વેકરિયા, જયંતિભાઈ માધાપરિયા, ગામના આગેવાન વાલાભાઈ આહિર, ઝીણાભાઈ ડબાસિયા, પરેશભાઈ કાંડે, સમીરભાઈ કાંડે, રાજેશભાઈ સેવક ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના પરબતભાઈ ભુડિયા તથા હરિભાઈ પિંડોરિયાએ જણાવ્યું હતું કે આ ટ્રસ્ટ દ્વારા કાયમી ધોરણે પક્ષી ચણ, ગરીબોને ભોજન, વસ્ત્રનું વિતરણ, બાળકોને અલ્પાહાર, વૃક્ષોનું વાવેતર તથા એની માવજત જેવા સેવાકીય કાર્યો આ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવતા હોય છે. વ્યવસ્થા રાજેશભાઈ સેવક તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી એમ વિશાલભાઈ પંડ્યાએ જણાવ્યું હતું.